હાવજુ રખડી રહ્યા, એવા દીપડા રખડી રહ્યા, એવા એવા તો નાગ રખડી રહ્યા. અમારે કાળા ગરબા છે ને, એ કોબરા જ કહેવાય. અમારું ગામ આખું નાગ, એ ઓહો કે એવા એવા નાગો. પણ આમ બધા ગિરનારનું ભજન કરતા હોય, આ દેવતા ભોગવીને કોઈથી કાંઈ હલચલ ન કરી શકે એવું છે બાપુ. ખતરાવાળા બધા પ્રાણી. આમ બાપુ પહોળા બસાડા જલમતા હોય ને આમ હાવજ પાછા જલમતા હોય. ભગવાન એવા આમાં અવતાર દેતો હોય ને તો એમ થાય કે ઓહો ભગવાન ભગવાન, આ બસાડા હાવ નિરાલા પશુ ને આ પાછા હામાં હાવ જો વકરાળ પ્રાણી છે. આ પ્રાણી પ્રાણ લેવાનું કામ કરે છે. આ પશુ એનો આહાર આવો બસાડાનો. ભગવાન એવા અવતાર આમાં ભૂલા પાડી દે ને આ ગિરનારમાં તો બાપુ, તો એમ થાય કે ઓહો કેવા કેવા અવતારો આમાં ભૂલા પાડી દીધા. અને એ બધા હોય કાંઈક અવતારી જ આમાં એ જ ભોગવતા હોય બાપુ. કાંઈક એવા થઈને જ ગિરનારમાં આવ્યા ને. એક ઠેકાણે બાપુ ડુંગરામાંથી હાલ્યો જતો હતો ને આમ જંગલમાં, તો કાંઈ નહીં તો મારી માર હોય આમ ફૂલ સ્પીડ થી હાલતો હતો, મારી માર વાંદરો એક ઠેકું મારતો મારતો નહીં રહ્યો. હું થોડોક હાલો તો વરી મોર જઈને ઠેકું મારીને પાછો બેસી જાય. મેં કહ્યું હવે આમાં ક્યાંક શરીર પૂરું થઈ જાય ને મારું, તો મારે પાછું વાંદરો જ થવું પડે કે મારે આ ડાળેથી આ ડાળીએ ને આ ડાળીએથી આ ઝાડે ને રખડવું પડે, આ પથ્થરેથી આ પથ્થરે. એ કાંઈક એમ એવો અવતાર દેખાણો કે ઓહો આ ગિરનાર ને આ ઝાડે ને આ પથ્થરે પથ્થરે રખડતા હોય તો એમ થાય કે આ કાંઈક અવતાર કેવા ભગવાન આને દીધા કે આને કાંઈક પાછા ભૂલા પાડી દીધા. એટલે આ ગિરનાર તો મહાન છે.
એવો यहाँ અટને अपने સાढ़े तीन सौ तीન सौ સાલ લગભગ થયું જૂનો. यहाँ બાલગીરી મહારાજ હતા, કમંડલ કુંડ में તપસ્યા કરતા હતા.
હમ.
હા, તમને કહ્યું ને જોગીઓ ડુંગર, એ સમય જોગીઓ ડુંગર.
હા, જોગી.
એને મહેસાણા ડિસ્ટ્રિક્ટ, ઉત્તર ઉત્તર ગુજરાત છે ને, ઉત્તર ગુજરાતમાં એક મહેસાણા જિલ્લા છે કે, હા, વहाँ એક ડભોઈ ગામ છે.
હા હા.
વहाँ એક લડકા એના શિષ્ય બનેવા હતા, એને મંત્ર દીક્ષા દીધું હતું. એને સોળહ સાલ તપસ્યા કર્યું હતું આ ગિરનારમાં. આ જે જુગિયા જુગિયા ડુંગરની તમે વાત કરો, એ જુગિયા ડુંગર में સિંહે યાની શેર જો કહ્યું, એને દત્ત ભગવાનની દર્શન દીખેવા હતા. તમે કહી રહ્યા છો ને તને અમે બંદરની રૂપમાં જોઈએ, આ ડાલ છે આ ડાલ જઈએ, આ ડાલ છે આ ડાલ જઈએ, તમે કહી રહ્યા છો ને, તો આ ડુંગરની આ Sarakadiya hanumanji આ કહાની. તો વિચરણ તો સાધુ મહાત્મા કરતા જ કરતા હતા, લેકિન ઇતિહાસ એને જો હે થોડો જ્યાદા ગોતવું પડે, હું ઢાંકી દીધું છે.
પછી ઉનુકર જોગી ડુંગરાથી ઉનુકર બાપુ હાલો ને તો એ સુખનળા બોલાય.
हाँ, सुखनाड़ा से।
તો અહીંયા સુખનળા કેમ? તો અહીંયા હાડ પિંજરુના જ ઢગલા હોય એ નદીમાં. તો એ ડુંગરામાં પ્રાણી મર્યા હોય ને તો એના બધા હાડકાના માળખા અહીંયા એ જ આવે સુખનળા.
हाँ।
અહીંયા નળા જાજા નીકળે.
हम्म,
એ નદીમાં તપાસો ને તો કોઈ પ્રાણીઓના બધા હાડ પિંજરોના જ નળા નીકળે, એટલે સુખનળા.
हम्म।
એ કઈ બાજુ આવ્યું?
એ અહીંયા ડુંગરાની અનુકૂળ
मारवेला રસ્તામાં
રસ્તાને કાંઠે જ છે કેળીને. અહીંયા એ જ ભૂમિ સુખનળા બોલાય. સુખનળા માળવેલામાં જઈએ ને તો એક મંદિર ને છે અહીંયા પુરાની ટાઈમે એક મહાત્મા રેલા ભગવાનપુરી કરી, બલરામપુરીની છેલ્લા રામરતનપુરી બાપુ એના ગુરુ હતા. અટાણા બલરામપુરી બાપુ રહ્યા ને એના ગુરુ રામરતનપુરી, અને ત્રણ છેલ્લા હતા, ભગવાનપુરી, રામપુરી અને આ બલરામપુરી બાપુ. પણ છેલ્લા એમ આ તો પૂર્વ જન્મની બધી કમાઈ હોય, કોઈ કોઈ કેને હું કેને હું વસ્તુમાં છે કેને ખબર છે.
હા હા, સાચી વાત.
આપણે માનતા હોય કે આ સુખ કે દુઃખ, પણ એ વસ્તુમાં શું છે એ કેને ખબર છે ભગવાન.
હા.
એમ
वहाँ पहले के नहीं मंदिर था सुखनाड़ा?
સુખનળા અહીંયા હનુમાનજીના બેહાડી સ્થાપના કરી ભગવાનપુરી. આ બલરામપુરીના ગુરુભાઈ એ માળવેલાથી આનું કોઈ સુખનળા એને મઢી કરી.
मारवेला हो, मारवेला। यहाँ क्या हनुमान जी?
ગુરુભાઈઓના વાંધા પીડ્યા ને એટલે એને ગુરુ મહારાજને એ ત્રણ ગુરુભાઈઓ હતા એટલે એને બધાને ત્યાગ કરી દીધા કે ભાઈ આ માળવેલા એ અમારે અંડરમાં આવે, ઝીણા બાબા આવે, આ ગુરુભાઈઓ હતા. તો એને ગિરનારમાં અનુકૂળ સુખ નળા છે ને એ ભગવાનપુરી નામને અહીંયા મઢી કરી નાખી, એમ ધૂણી નાખીને બેસી ગયા. તો એ કોઈ એને એ એવી હસ્તી માણસ હતા બાપુ, કોઈ ખાતું બાતું કઈ બોલી ગયું નહીં. એને અહીંયા તપ કરવા માંડ્યા તો એમ બે ત્રણ ચાર પાંચ વર્ષ હોય ગયા ને એનું તપ કરતા નહીં, ભજન કરતા ને મઢીને માણસો એને બહુ માનતા બાપુ. પછી એમાં આ બલરામપુરી બાપુના ગુરુને શરીર પૂરા થયા, તેણે કોઈ કોઈ હાસવે નહીં છે. છેલ્લે પછી આ ભગવાનપુરીને ફોન કર્યા કે તું મને તેડી જા, નકે અમારા બલરામપુરી આ થોડીક અવસ્થા છે એમાં હાવ પૂરું કરી દે, હવે મારું કઈ નક્કી તો નથી. એમ એ ગુરુ રામ રતનપુરી. પછી એ ભગવાનપુરી અહીંયા રાખ્યા થોડાક દી ઓલાને, હું આ નથી જવાનું, અને એના પ્રેમ ભાવથી ત્યાં દસ પંદર દી રહ્યા, તેના શરીર પૂરા થઈ ગયા રામ રતનપુરી બાપુ. પછી ભગવાનપુરી બાપુ રહેતા હતા કે હવે તો મેં રહું અહીંયા મારા ગુરુની મેં સમાધિ તો મારે ક્યાંય ન તો હકદાર હતા ઝીણા બાવા માળવેલા. પછી અહીંયા સુખનળા સમાધિ દીધી એ રામરતનપુરી બાપુ અટાણે.
मारवेला ना सुखनाड़ा है मारवेला।
હા, સુખનળા,
हाँ, तो मारवेला ना।
હા, માળવેલા એથી.